નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટાના ડુમિયાણી ગામે વ્રજભૂમિ આશ્રમ શાળામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર પચીસ યોજાયો. જુદી જુદી પંદર જેટલી વિવિધ સ્પર્ધાઓમાં નવસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આજે સવારે જિલ્લા રમતગમત અધિકારી દિહોરા અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન વણવરના હસ્તે પ્રારંભ કરાયો. સતત ત્રીજા વર્ષે વ્રજભૂમિ આશ્રમ શાળા રંગોળી, ગરબા, સંગીત, કબડ્ડી, ખોખો, વક્તૃત્વ સ્પર્ધા સહિત જુદી જુદી પંદર જેટલી સ્પર્ધા યોજાઈ હતી. વિશાળ કેમ્પસમાં નિર્ણાયકોની બહોળી હાજરીમાં નવસો જેટલા બાળકોએ પોતાનામાં રહેલું કૌશલ્ય ઉજાગર કરી નામ રોશન કરશે. તાલુકા કક્ષામાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનતા તમામ બાળકોને આગામી દિવસોમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભ બે હજાર પચીસમાં ભાગ લેવા. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.